સુરતમાં ઉનાળાને પગલે આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે જૂની બોમ્બે માર્કેટમાં એક દુકાનમાં એસીમાં શોર્ટ સર્કિટ બાદ આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે સૂટ અને શેરવાનીનો જથ્થો બળીને ખાક થઈ ગયો હતો. હાલ ઉનાળાને પગલે ઇલેક્ટ્રિક વસ્તુઓ પર લોડિંગ વધી જતું હોય છે, તેના કારણે શોર્ટ સર્કિટ થતા હોય છે અને આગ બનવાના બનાવો વધી રહ્યા છે. ત્યારે સુરતના જૂની બોમ્બે માર્કેટમાં આવેલા H1 વિભાગમાં ગાર્મેન્ટની દુકાનમાં આજે આગ લાગી હતી. તૈયાર સૂટ શેરવાની બનાવતી દુકાનના એસીમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. એસીમાં શોર્ટ સર્કિટ થતા આગ લાગી હતી, જેથી દુકાનમાં રહેલ કાપડનો માલ સળગ્યો હતો અને જેના કારણે આસપાસના દુકાનદારોમાં પણ ભય ફેલાયો હતો. આગને પગલે ફાયર વિભાગને જાણ કરતા કાપડ માર્કેટ હોવાની ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ અલગ અલગ ફાયર સ્ટેશનમાંથી 7 જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગ પર વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ કાબુ કરી લીધો હતો. આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું સામે આવ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ દુકાનમાં રહેલા તૈયાર સૂટ અને શેરવાનીને મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું.
ફાયર કંટ્રોલ રૂમમાં કોલ મળેલ કે જૂની બોમ્બે માર્કેટમાં દુકાનમાં ફાયર છે, તો તરત જ જેવો કોલ મળતા ફાયર ડિપાર્ટમેન્ટના કંટ્રોલ રૂમ દ્વારા માન દરવાજા, કાપોદ્રા અને આજુબાજુના ફાયર સ્ટેશનને તાત્કાલિક કોલ આપી અને ગાડીઓ રવાના કરેલ. ઘટના સ્થળે આવીને જોતા આ H1 નામ નંબરની દુકાન છે H1 બ્લોકમાં, એ દુકાનની અંદર ફાયર કન્ટિન્યુ ચાલુ હતી અને આવીને તરત જ ઘટના સ્થળે ફાયર ઉપર કંટ્રોલ કરી લેવામાં આવ્યો છે. હાલ
કેટલી નુકસાની અને પ્રાથમિક વિગત શું મળી?
પ્રાથમિક વિગત તો અત્યારે કંઈ જાણવા મળી નથી, પરંતુ આવ્યા ત્યારે ટોટલ આપણે દુકાનની અંદર સ્મોક ને ફાયર હતી. હવે બધું તપાસ કર્યા બાદ જ એનો અહેવાલ મળે.
અંદાજે કેટલી નુકસાન?
અંદાજિત નુકસાની હવે એમની જોડે વિગત લઈએ ત્યારે ખબર પડે.
Bureau report, S24 news, Surat.